મારું નામ પરેશ સુરેશભાઈ મુંડવા. મેં જ પોતે આરએમસી સાહેબને અરજી કરેલી છે કે આ ખૂટ વારંવાર મારી ગાયને હેરાન કરે છે, તો આને પકડી જાઓ.
આ ઉપરાંત અમે ઉપર અધિકારીઓને અમે લેખિતમાં આપેલી છે અને અમે અધિકારીઓને વીડિયો પણ મોકલેલા હતા. અમારા એક ખૂંટનો હચોળો પગ ભાંગી નાખેલો છે એ ખૂટિયાએ. એ સાવ રખડતું પશુ છે. અમારા માલઢોરને, અમારે ત્યાં એક માલધારી છે, એના ઉપર એ ચડી બેઠો હતો એ ખૂટ્યો. એટલે અમે એ આમ ખૂટિયાની ફરિયાદ કરી અને રોડ ડબ્બા પાલટી એ ખૂટિયાને ભરી ગઈ છે. મારું નામ અવધ વિનોદભાઈ ટોળિયા છે. આજે ખૂટિયાની જે બા- બા- બાબતે જે અવારનવાર આરએમસી ઉપર જે આરોપ થાય છે, એ ખૂટીયો અમે પોતે અ, માલધારીઓએ ભરાવડાવેલો છે. એ ખૂટીયો તો અત્યાર સુધીમાં અમારા માલઢોરને ઘણું નુકસાન પહોંચાડેલું છે. એ રખડતું પશુ છે. એ અવારનવાર ગેટમાં માથા મારીને આવી જતું હતું. એટલે અમે આરએમસી ઢોર ડબ્બા પાર્ટીને અમે રજૂઆત કરેલી હતી. આની પહેલા અમારા એક ખૂંટનો પગ ભાંગી નાખેલો છે એ ખૂટિયાએ. એટલે એ બદલ અમે આરએમસીમાં અમે ફરિયાદ કરી હતી કે ભાઈ, તમે લોકો આ ખૂંટનું કંઈક અમને ઉકેલ કરી આપો. એટલે આરએમસી ઢોર ડબ્બા પાર્ટી આવી અને એ ખૂટીઓ ભરી ગઈ છે. અમે અમે આટલા દસ વર્ષથી અહીંયા છીએ, એ ખૂટીઓ અમને છેલ્લા છ મહિનાથી આ હેરાન કરે છે.